રાધનપુર નગરપાલિકાનો વહીવટ ઠપ. રાધનપુર નગરપાલિકામાં લોકોની મોટી આશા ઉપર પાણી ફરી વળ્યા. નગરપાલિકાની ચીફ ઓફિસર વગર કામગીરી ઠપ. રાધનપુર નગરના કેટલાક સમયથી વિકાસ વંટોળે ચડ્યો હતો, ત્યારે વહીવટદારના શાસન બાદ નગરપાલિકાની ચૂંટણી આવતા લોકોને રાધનપુરનો વિકાસ થશે તેવી આશા બંધાઈ હતી. તેને લઈને રાધનપુરના નગરજનોએ નગરપાલિકાની અંદર ભારતીય જનતા પાર્ટીને સ્પષ્ટ બહુમતી આપી હતી અને નગરપાલિકાની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન આપ્યું હતું. રાધનપુર નગરજનોને રાધનપુર નગરનો વિકાસ થશે તેવી આશા બંધાઈ હતી અને નગરપાલિકાના પ્રમુખ બન્યા પછી હવે વિકાસ શરૂ થશે તેવી નગરજનોની આશા ઉપર પાણી ફરી રહ્યું છે. રાધનપુર નગરપાલિકાની અંદર ચીફ ઓફિસર રેગ્યુલર હાજર ના રહેતા હોય અને જેને ચાર્જ સોંપવામાં આવે તે ચીફ ઓફિસર પણ નગરપાલિકાની અંદર આવતા ન હોય અને ટેલિફોનિક વાતચીતમાં તેમને પૂછતા મારી પાસે ભાભર નગરપાલિકાનો રેગ્યુલર ચાર્જ હોય એટલે રાધનપુર ખાતે મારો ચાર્જ છે, પણ હું હાજરી આપી શકું તેમ ન હોય. રેગ્યુલર ચીફ ઓફિસર આવશે તો જ રાધનપુરના કામો થશે. ઇમરજન્સી હોય તો હું ટેલિફોનિક ઉપર અધિકારીઓ સાથે ચર્ચા કરી લઈશ. ત્યારે રેગ્યુલર ઓફિસર સામે નગરપાલિકાની અંદર વહીવટદારનું શાસન હતું ત્યારે થયેલા કામોની આક્ષેપો થતાં તે પણ રજા ઉપર ઉતરી ગયા છે. તેને લઈને રાધનપુર નગરનો વિકાસ અટકાયો, લોકોની અપેક્ષા ઉપર પાણી ફરી વળ્યા. રાધનપુર નગરનો વિકાસ અને કામગીરી ઠપ થઈ.
લોકોની અપેક્ષા હતી કે ભાજપની બોડી આવે એટલે કામ થશે, પણ એ ઠગારીને ચીફ ઓફિસર જતા શું કહેવા માંગો તમે?
ચીફ ઓફિસર સાહેબને અહીંયાથી બદલી કરાવી છે, એના માટે થઈને આ બધા કારસ્તાનો કરી રહ્યા છે અને રજા ઉપર જાય છે.
તો લોકોની આશા ઉપર
લોકોની આશા ઉપર પાણી અમે નહીં ફરવા દઈએ. ઉપર રજૂઆત કરી અને સાહેબને હાજર કરાવવાની કોશિશ કરીશું.
અને આ સાહેબ હાજર નહીં થાય તો?
તો બદલી કરાવી અને નવા સાહેબને પણ લાવીશું.
યોજાઈ રથયાત્રા માટે શું કહેવા માંગો?
રાધનપુર સાંસ્કૃતિક નગરીમાં એ તારીખ 6/4/2025ને રવિવારના રોજ ભવ્ય અતિ ભવ્ય રાધનપુર નગરમાં જે રામનવમી અંતર્ગત શોભાયાત્રા નીકળવાની છે ભગવાન રામની, એમાં શાંતિ સમિતિના માં પધારેલ દરેક સમાજના અગ્રણી આગેવાનો પધાર્યા અને શાંતિમય પરિપૂર્ણ યાત્રા થાય એ નિમિત્તે સૌએ ધર્મ રાધનપુરના નગરજનોએ સાથ સહકાર આપવાની વાત કરી અને ભવ્ય અતિ ભવ્ય રાધનપુરમાં રામચંદ્ર ભગવાનની યાત્રા એ રાધનપુર મસાલી રોડ આશાપુરા માતાના મંદિરથી પ્રસ્થાન થવાની છે અને નગરમાં થઈ, બજારમાં થઈ અને ભરવાડવાસ રામાપીરના મંદિરે સુધી ત્યાં સમાપન થવાની છે અને ભવ્ય યાત્રા નીકળવાની છે. એવું હું કાંતિજી ઠાકોર, જિલ્લા મંત્રી, વિશ્વ હિન્દુ પરિષદ અને આપ સર્વ નગરજનોને પણ નમ્ર વિનંતી કે આ યાત્રામાં, રાધનપુરની ભવ્ય યાત્રામાં જોડાય એવો મારો સંદેશ છે. જય શ્રી રામ, જય જય શ્રી રામ.
યાત્રા કઈ તારીખે અને સમય છે?
યાત્રા 6 તારીખ અને સવારના બપોરથી 1 વાગ્યાથી સાંજના 5:30 સુધી નગરમાં યાત્રા, ભવ્ય યાત્રા નીકળવાની છે અને ત્યાં પ્રસ્થાન આશાપુરાથી, માતાના મંદિરથી નગરમાં થઈ અને ભરવાડવાસમાં સંધ્યા આરતી કરી અને પરિપૂર્ણ યાત્રા પૂરી થવાની છે.